નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકાર દ્વારા તારીખ 1થી 31 જાન્યુઆરી સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણી દરમિયાન ટ્રાફિક અને માર્ગ સલામતી પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. તે અંતર્ગત mahisagar જિલ્લા ટ્રાફિક પોલીસ શાખા, એઆરટીઓ કચેરી અને શ્રી નારાયણ વિઝનના સંયુક્ત ઉપક્રમે વાહન ચાલકો માટે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વાહન ચાલકોની આંખોની ચકાસણી કરીને જરૂરી સારવાર સૂચવવામાં આવેલ હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં બસ, ટેક્સી અને રિક્ષાના વાહન ચાલકોએ ઉપસ્થિત રહી આંખોની તપાસ કરાવી હતી. નિષ્ણાત તબીબોએ વાહન ચાલકોને નિયમિત આઈ ચેકઅપ માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે અધિકારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સમજ આપવામાં આવી હતી અને ટ્રાફિકના નિયમો દર્શાવતી પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લુણાવાડા પીઆઈ કે કે બુવડ, એઆરટીઓ એમ એમ પટેલ, નારાયણ વિઝનના ડોક્ટર ઉન્મેશ પારેખ, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એચબી સિસોદિયા સહિત કર્મચારીઓ, વાહન ચાલકો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પોલીસ સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી માસ ઉજવણી કરી રહ્યું છે. એના ભાગરૂપે આજરોજ mahisagar જિલ્લા પોલીસ તેમજ નારાયણ વિઝન સેન્ટર લુણાવાડા તરફથી આઈ ચેકઅપનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. આ આઈ ચેકઅપ બધા માટે ઓપન છે. કોઈ પણ વ્યક્તિ અહીંયા આવીને આઈ ચેકઅપ કરાવી શકે છે. જો કોઈ વ્યક્તિને સારવાર કે સર્જરીની જરૂર હોય તો અહીંયાથી એમને હાલોલ ખાતે મોકલવામાં આવશે અને ત્યાં ફ્રી ઓફ કોસ્ટ એમની સર્જરી કરવામાં આવશે. તો લુણાવાડા તેમજ mahisagar જિલ્લામાં વસતા દરેક વ્યક્તિને હું અપીલ કરીશ કે આપ કેમ્પનો લાભ લે અને આપની આંખ સલામત રાખે.